સૌથી પહેલા એનું મૂળ નામ, જેને આપણે બધા akha તરીકે ઓળખીએ છીએ, એનું મૂળ નામ છે અક્ષયદાસ સોની. જન્મ છે એમનો 1591માં અમદાવાદમાં થયેલો હતો. ત્યાર પછી એમનું મૃત્યુ છે એ 1656માં થયેલું. પછી એમનો વ્યવસાય છે શું હતો? તો કે સોનીનો વ્યવસાય હતો. એમના ગુરુ કોણ હતા? તો એમના ગુરુ છે એક તો બ્રહ્માનંદ અને બીજું ગોકુળનાથ, આ બંને એમના ગુરુ હતા. ત્યાર પછી વાત કરીએ કે વિખ્યાત, તો કે અખાના છપ્પા તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો વિખ્યાત શું છે એમના? તો કે છપ્પા. હવે કયા ઉપનામથી એ જાણીતા છે? તો એક તો સૌથી પહેલા જ્ઞાનનો વડલો, એક્ઝામમાં પૂછાઈ શકે ક્વેશ્ચન. ત્યાર પછી ઉત્તમ છપ્પાકાર, આવા નામથી એ પ્રખ્યાત છે. માહિતી ગમી હોય તો ફટાફટથી ફોલો કરો. Thank you.